હે, સમજો, એક આ બાજુની સાઈડે ને એક બીજું આ બાજુની સાઈડ. અસલ ગુલાબ ખીલ્યું જો. હા, આજ તો શનિવારે ને, હે, કદાચ વહેલું છૂટવાનું ને. લાલ કાંટો હાવ નીચે આવી ગયો હે, બરોબર. તો અટાણે આપણે એને પેટ્રોલ પુરાઈ નીકળ્યા ને જેવા જ બહાર નીકળ્યા ને traffic જોયું ને તો ફૂલ લાઈનો લાગી હે બે બાજુ. તો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, સીતારામ, રામ રામ હવને તે. અને સવારમાં પાછા ઉઠી ગયા હે અને અત્યારે વાગ્યા 7:30, બરાબર ને? જો એ કેટલું સરસ ગુલાબ ખીલ્યું છે. હે, સમજો, એક આ બાજુની સાઈડે ને એક બીજું આ બાજુની સાઈડ. અસલ ગુલાબ ખીલ્યું છે. હા, તો હવે જઈશું આપણે યોગરાજને સ્કૂલે મૂકવા. જો, હા, આટા મારે છે. હાલો, તૈયાર થઈ ગયા, ઠેલો વેલો લઈ ગયો. આજ તો શનિવારે ને, હે, કદાચ વહેલું છૂટવાનું ને. તો સ્કૂલે જવા હાલો, ઠેલો વેલો લઈ લેવી, બરાબર. અને આપણે હવે તૈયારી કરી લીધી છે જવા માટે. આજ થોડીક ટાઈટ ઓછી છે, બરાબર, એટલે સ્વેટર તો તોય પહેરવું પડે, કેમ કે એક્ટિવામાં જવાનું એટલે ટાઈટ તો આવવાની રહેવાની જ નથી. તો ફટાફટ સ્વેટર પહેરી લઈએ, મફલર બાંધી લીધું, હાલશે. હાલો, તો પહેલાં છે ને આપણે યોગરાજને સ્કૂલે મૂકી આવીએ, બરાબર, અને પછી તમને મળીએ. તો યોગરાજ મૂકી દો, હાલો એક્ટિવા ઉપર. તો યોગરાજને મૂકીને આવી ગયા છીએ, બરોબર. અને હવે એક્ટિવામાં હશે ને પેટ્રોલ પતી ગયું હોય તો આપણે એને ફટાફટ પેટ્રોલ પુરાવા જશું. જો લાલ કાંટો હાવ નીચે આવી ગયો હે, બરોબર. તો હવે આપણે એના પેટ્રોલ પુરાવા જવું પડશે. કોનું આપણે તો અટાણે આપણે એને પેટ્રોલ પુરાઈ નીકળ્યા ને જેવા જ બહાર નીકળ્યા ને traffic જોયું ને તો ફૂલ લાઈનો લાગી છે બે બાજુથી, જોઈ લો, જબરજસ્ત. જો હે ને એ ડીમાર્ટ વાળી ચોકડી સાણંદની, અને traffic તમે જુઓ ને તો ફૂલ હે, બસો બસો ને લાઈનો લાગી હે, જો છેક દૂર સુધીની, બરોબર.